प्रगट विना जे भूत भविष्य है सो सुपने में न भावे, प्रगट के गुण हम गावे।
શાસ્ત્રના આધાર તો આપણે ઘણા લઈએ છીએ અને લઈ શકીએ, પણ આ કળીકાળમાં એવા પ્રગટ પ્રસંગો એવા ઘણા છે કે જેના માધ્યમથી આપણને અનુભૂતિ થાય કે ભગવાન છે એ પ્રગટપણે બિરાજે છે. અને વાલા ભક્તો, ત્યારે યાદ કરીએ ગુરુદેવ શાસ્ત્રીજી મહારાજને. સ્વામી વારે વારે એવું કહેતા કે એ આ, એ આ, કે એ જે ધામસ્થ તેજોમય સ્વરૂપ છે એ જ પ્રગટપણે એ મહારાજા મૂર્તિ રૂપે બિરાજે છે. પણ એ એવા મોટા મહાપુરુષોના હૃદયમાંથી નીકળતા એ શબ્દ એ આપણને સમજાવવા એ ઘણા કઠણ છે. જે નીલકંઠ ધામમાં આપણે બેઠા બેઠા આ કથા સાંભળીએ છીએ, એ નીલકંઠ ભગવાન આજે લાખો પરિવારોના સંકલ્પો પૂર્ણ કરે છે. ઘણા વર્ષોથી ટ્રાઇબલ એરિયાના narmada જિલ્લાના ઘણા વિદ્યાર્થીઓ, એમને આપણે ફ્રી ઓફ ચાર્જમાં અભ્યાસ કરાવીએ છીએ. 2007ની બેચના એક વિદ્યાર્થી મગનભાઈ વસાવા, એ એમના ગામના કોઈ વ્યક્તિઓ એમના સંપર્કથી ત્યાં નીલકંઠધામમાં અભ્યાસ કરવા માટે આવ્યા. 8, 9 અને 10 3 વર્ષ એમણે અભ્યાસ કર્યો. અભ્યાસ કર્યા બાદ એમણે 11, 12 પૂર્ણ કર્યું. 12 ધોરણ પછી અચાનક એમનો જે પરિવાર હતો એ આર્થિક સંકળામણમાં આવી ગયો. એવી આર્થિક કટોકટી સર્જાઈ. એ વખતે કદાચ એવો વરસાદ પણ સારો ન થયેલો, એના કારણે જમવાનું અનાજ પણ એમને મળે માંડ માંડ એવી પરિસ્થિતિનું નિર્માણ થયું. શું કરવું, ક્યાં જવું, કોની પાસે હાથ લાંબો કરવો, આદિ અનેક અનેક પ્રશ્નો ઉપસ્થિત થયા. અને એ અરસામાં મગન એમણે કોલેજના અભ્યાસકાળની શરૂઆત અને એ માનસિક ડિપ્રેશનનો શિકાર બની ગયો. કાંઈ સમજાય નહીં શું કરવું, અને આમને આમ દિવસો પસાર થતા ગયા. માનસિક સંતુલન ગુમાવી બેઠા. એક વર્ષનો સમય પસાર થઈ ગયો. એક આ આર્થિક સંકળામણ, ઉપરથી મારું કેરિયર, એમની ચિંતાઓ, અને એક વર્ષ ડ્રોપ થયું, એના કારણે માનસિક ડિપ્રેશનમાં આવી ગયા અને અવનવા નેગેટિવ વિચારો આવવા લાગ્યા. થયું કે શું આવી જિંદગી જીવીને કરવાનું, આ કરતાં તો આ રસ્તો કરીએ, આ કરીએ. અને જ્યારે માણસ મુશ્કેલીમાં હોય ને ત્યારે અનેક પ્રકારના આવા વિચાર આવતા હોય છે. ક્યારેક જીવનમાં મૂંઝવણ આવે, આવી મુશ્કેલી આવે ને તો હારી ન જવું. એ વખતે સવળા વિચાર કરતા શીખવું. કોઈ એવા સારા વ્યક્તિઓ હોય એમની પાસે જવું. અરે આપણા આ મંદિરોમાં પ્રગટ ભગવાન, દેવીઓ, દેવતાઓ બિરાજે છે, એમની પાસે જઈ હાથ જોડી સ્તુતિઓ કરીએ. આ પોઈચામાં અભ્યાસ કરેલો અને એ અરસામાં એને અચાનક સંતો યાદ આવ્યા. પૂજ્ય કેવલ્ય સ્વામી એમની સાથે ખૂબ સારું હેત. મનમાં થયું કે હું કેવલ્ય સ્વામીને ફોન કરું. કૈવલ્ય સ્વામીને ફોન કર્યો, સ્વામીજી એક વર્ષથી હું નવરો છું, માનસિક ડિપ્રેશન, તણાવમાં છું, કાંઈ ખ્યાલ આવતો નથી, શું કરું? મને હવે નબળા વિચાર આવે છે, તમે કંઈક ઉપાય બતાવો. એ વખતે કેવલ્ય સ્વામીએ ફોનમાં કહ્યું કે ભાઈ, એ તમે તો કેટલી ભગવાનની સેવા કરી છે, સંતોને કેટલા રાજી કર્યા છે, આવી રીતે ટેન્શનમાં અવાય? વહેલામાં વહેલી તકે નીલકંઠ ધામમાં તું આવી જા, અહીંયા તારા તમામ પ્રશ્નોનું સોલ્યુશન થઈ જશે. સ્વામી પાકું? તો કે હા, તું આવી જા. અને એ મગનભાઈ સંતોના વચનમાં વિશ્વાસ રાખી અને ત્યાં નીલકંઠ ધામમાં આવ્યા. સ્વામીજીને મળ્યા કે સ્વામી હું શું કરું? અને કેવલ્ય સ્વામીએ એમને ખાલી બે જ વાત કરી કે દરરોજ સવારે અહીંયા વર્ણી ભગવાનનો અભિષેક થાય છે, એ અભિષેકના દર્શન કરવાના અને સાંજે સંધ્યા આરતીમાં આવી અને આરતીનો લાભ લેવાનો. બાકી આખો દિવસ જે કાંઈ નાની મોટી સેવા મળે એ સેવા કરજો. અને એ સેવા, એ સંધ્યા આરતીના દર્શન, એ ભક્તિ અને ભક્તિ કરતા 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 દિવસો પસાર થતા ગયા. વિધિના 2-3 દિવસમાં એમને જે નેગેટિવ વિચાર આવતા હતા એ ધીરે ધીરે બદલાવા લાગ્યા. એ narmada નદીનો પવિત્ર કિનારો અધ્યાત્મ વર્ષની એ સાધનાની નદી કહી શકાય. અને એમાં પણ વર્ણી ભગવાનનું પ્રગટ સાનિધ્ય, પંચ વર્તમાનધારી ભગવાન swaminarayan જેમના હૃદયમાં પ્રગટ બિરાજતા હોય એવા મોટા મોટા સંતો, એમના દર્શન, એમની સેવા, એમના હાથનો પ્રસાદ, અને થોડા જ દિવસોમાં એકદમ પોતે ખુશ થઈ ગયા, આનંદિત થઈ ગયા અને સેવા કરવા લાગ્યા. સેવા કરતા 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 થોડાક મહિનાઓ પસાર થયા. એમના ભાઈનો ફોન આવ્યો કે તું ક્યાં છે? કે હું nilkanthdham છું ને સેવા કરું છું. અરે ભલા, તારી યુવાની અવસ્થા છે અને તું ત્યાં સેવા કરવા ગયો, તારે તો ભણવું છે અને તારું સપનું હતું મારે ગણિતના ટીચર બનવું છે.
તો કે ભાઈ એ બધું હતું, પણ હવે આર્થિક સંકડામણ છે ને બીજું તો કાંઈ થઈ ન શકે. અને ત્યારે એમના મોટા ભાઈ એવું કહ્યું કે તું અહીં આવી જા, એ ભગવાનની દયાથી બધું સારું થઈ જશે, તારો ભણવાનો જેટલો ખર્ચો થશે એ બધો ખર્ચો હું આપીશ, તારી બધી જવાબદારી મારા માથે, તું અહીં આવી જા. અને એ મગનભાઈ ઘરે ગયા અને એમના મોટા ભાઈએ ભણાવ્યા. અને વાલા ભક્તો, આજે તમને જાણીને આનંદ થશે, આજે narmada જિલ્લાની ડેડિયાપાડા વિસ્તારની જે કેન્દ્રીય વિદ્યાલય કહેવાય એમાં પોતે મેથ્સના ટીચર છે અને આજે સારામાં સારી જવાબદારી અને ભગવાનની ભક્તિ કરી સંતોની સેવા કરી રહ્યા છે.
જોગી જંગમ તપસી સંન્યાસી, પ્રોક્ષ હિ મોક્ષ બતાવે. પ્રગટ ક્રી છે વીણા પછી હારે, કુકસ તુટી હુરાવે. પ્રગટ કે ગુણ હમ ગાવે. જય જય નીલકંઠ.